તો જિલ્લા વિભાજનના વિરોધમાં dhanera બંધનું એલાન કરવામાં આવ્યું છે. ધાનેરામાં જનાક્રોશ સભા અને બીજી તરફ વેપારીઓએ બંધ પાડ્યું છે. જનાક્રોશ સભામાં ધાનેરાના લોકો મોટી સંખ્યામાં જોડાશે. ધાનેરાનો સમાવેશ નવનિર્મિત vav અને થરાદમાં થતા તેનો વિરોધ છે તે નોંધાવવામાં આવી રહ્યો છે. ધાનેરાને બનાસકાંઠામાં જ સમાવાય તેવી ઉગ્ર માંગ ઉઠી છે. તો જ પ્રકારે આ માંગ સતત હવે વધી રહી છે. જિલ્લા વિભાજનના વિરોધમાં dhanera બંધનું એલાન કરવામાં આવ્યું છે. ધાનેરામાં જન આક્રોશ સભા અને બીજી તરફ વેપારીઓએ બંધ પાડ્યું છે. જન આક્રોશ સભામાં ધાનેરાના લોકો મોટી સંખ્યામાં આજે જોડાશે. ધાનેરાનો સમાવેશ નવનિર્મિત vav અને થરાદમાં થતા તેનો સતત વિરોધ છે તે નોંધાવવામાં આવી રહ્યો છે. ધાનેરાને બનાસકાંઠામાં જ સમાવાય તેવી માંગ સતત લોકો દ્વારા કરાઈ છે. સંવાદદાતા રોહિત ફોન લાઈન પર જોડાયા છે. રોહિત, વિભાજનના વિરોધમાં dhanera બંધનું એલાન આપવામાં આવ્યું છે. વેપારીઓમાં સતત રોષ જોવા મળી રહ્યો છે અને હજી પણ આ મામલો છે વધુ ઉગ્ર બનતો જઈ રહ્યો છે. રોહિત.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો ધાનેરામાં આજે સમગ્ર વેપારી એસોસિએશન, ખેડૂતો અને સ્થાનિક રાજકીય નેતાઓ પણ આ બંધના એલાનમાં જોડાયા છે. મહત્વની વાત એ છે કે ધાનેરામાં છેલ્લા ઘણા સમયથી જે પોતાને Banaskantha જિલ્લામાં રાખવાની વાત છે તેને લઈ સતત વિરોધ પ્રદર્શન થઈ રહ્યા હતા, ત્યારે આજે મોટી સંખ્યામાં મામાનગર જે મંદિર આવેલું છે તેની સામે જન આક્રોશ સભાનું જે આયોજન કરવામાં આવ્યું છે તેને લઈ સમગ્ર જે dhanera વિસ્તાર છે તેમાં વેપારી એસોસિએશનને સમર્થન આપી બંધ રાખ્યું છે. એટલે કે કહી શકાય કે જે બાર વાગે જે મહાસભા છે તેમાં આ તમામ વેપારીઓ જોડાશે અને પોતાની જે માંગ છે ધાનેરામાં રહેવાની તે માટે આજે તમામ લોકો જોડાશે.
બિલકુલ રોહિત, જાણકારી બદલ આભાર.